અત્યારે નવ, દસ અને અગિયારનો ડેટા હું શેર કરું આપને. એમાં નવમા મહિનામાં ટોટલ છવ્વીસ યુનિટ છે. એ પૈકી એકસો તેતાલીસ દિવસો, ટૂંકમાં છવ્વીસ ગુણ્યા ત્રીસ દિવસ ગણીએ તો એમાંથી હજી એકસો તેતાલીસ દિવસનું બુકિંગ થયેલું છે. ઓક્ટોબર મહિનામાં હજી ઓગણત્રીસ દિવસ, ઓગણત્રીસ જ બુક થયા છે. અને મેઇન જે અગિયારમા મહિનામાં લગ્નની સિઝન ચાલુ થઈ છે ત્યાં અત્યારે અગિયારમા મહિના ફૂલ ગણીએ તો એકસો પાંત્રીસ દિવસ જેવું બુક થઈ ગયું છે. હજી એમાં અમુક અમુક દિવસો જેમાં બુકિંગ કરી શકાય એમ છે, જે ઓપન છે અને લોકો બુક કરી શકે એમ છે. અને એવી જ રીતના ઓડિટોરિયમમાં પણ ટોટલ નવમા મહિનામાં અત્યારે વીસ દિવસો યુઝ થયેલા છે, યુટિલાઇઝ થયેલા છે, જ્યારે દસ ને અગિયારમાં અવેલેબલ છે જ, લોકો યુઝ કરી શકે બીજા પ્રસંગો માટે. એમાં લગ્ન માટે તો આપણે અલાઉ નથી કરતા, પણ બીજા કોઈ કાર્યક્રમ માટે અલાઉ કરી શકીએ. Rajkot માં ટોટલ અત્યારે છવ્વીસ યુનિટ છે.